શું નામ તમારું?
પટેલ રમેશભાઈ જગમાલભાઈ,
અ, ગામ?
ધનોરા,
તાલુકો?
શંખેશ્વર, પાટણ.
જિલ્લો? અ, રમેશભાઈ, તમે આ કઈ દિવેલાની જાત વાવી છે?
હા, આ કોસ્મોસ કંપનીના દિવેલા સાગર લક્ષ્મીવાળાના છે.
બરોબર. તો તમે આ પિયતમાં વાવી છે કે બિન પિયતમાં છે?
બિન પિયતમાં છે હાલમાં.
બરોબર. તમને કેવી લાગી આ જાત?
અમને આનું ઉત્પાદન સારામાં સારું મળે એવું લાગે છે. આની અંદર વેરાયટી સારી છે.
હમ આ કો- આ કોસ્મોસ જે જાત છે એની ફૂટ કેવી લાગી?
કોસ્મોસની ફૂટ સારામાં સારી છે. જે ધોરી માળ છે એની આજુબાજુની માળો બધી સારી છે. લાંબા ગાળાનું ઉત્પાદન સારું મળશે એવો અનુભવ લાગે છે અમને.
અ, એની સાઈડની માળો કેવી છે?
સાઈડની માળો બધી એક સરખી છે અને સારી છે.
બરોબર. સાઈડ એટલે અને ધોળી માળે લાંબી આવે અને સાઈડની માળો લાંબી આવે છે ને?
હા
બરોબર. તો તમે બીજા ખેડૂતોને ભલામણ કરો કે?
હા હા, જરૂર જરૂર.
Okay, thank you. શું નામ તમારું?
રાકેશભાઈ, દાંતીસણા.
કયું ગામ? અ, અહીં તમે કઈ વેરાયટી જોવા માટે પધાર્યા છો?
અમે સાગર કંપનીની કોસ્મોસ જોવા.
બરોબર. તો આ જે સાગર કોસ્મોસ તમે બિન પિયતમાં તમે જોવા માટે અહીં પધાર્યા છો એ તમને કેવું લાગ્યું?
સારું, એનું ઉત્પાદન બી સારું લાગે, માળે સારું અને બિનપિયતમાં બી આટલું વેરાયટી સારી કહેવાય.
બરોબર. એને ફૂટ કેવી લાગી?
ફૂટો બી સારી,
એની માળો, સાઈડની માળો, ધોળી માળ ને સાઈડની માળો કેવી છે?
માળું ભરાવદાર અને સારી લાંબી અને ભરાવદાર માળું.
બરોબર. અ, તમારું ગામ કયું?
દાંતીસણા, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ.
અ, તાલુકો? જિલ્લો? મોબાઈલ. તો તમે હવે બીજા ખેડૂતોને ભલામણ કરશો કે તમે આ વેરાયટી બીજા ખેડૂતોએ વાવવી જોઈએ?
હા, ચોક્કસ ચોક્કસ.
ઓકે, ધન્યવાદ.